નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ અમે આવી પહોંચ્યા છે ગીલા ગોપાલ પેટ્રોલ પંપ ઉપર. નવસારીનું ખૂબ જ જાણીતું પેટ્રોલ પંપ જે શાકભાજી માર્કેટની બાજુમાં આવ્યું છે અને નગરપાલિકા વિસ્તારની અંદર અને શહેરના મધ્યમાં હોવાના કારણે અહીં વાહન ચાલકો ઘણી વખત પેટ્રોલ પુરાવા માટે આવતા હોય છે. ગુણવત્તાને લઈને પણ આ પેટ્રોલ પંપ હંમેશા નંબર વન પર આવે છે. તો ત્યારે જે સ્ટ્રાઇક ચાલી રહી છે ટ્રાન્સપોર્ટરોની, કારણ કે સરકાર દ્વારા એક નિયમ બનાવવામાં આવ્યો કે હિટ એન્ડ રનનો કેસ જો સાબિત થાય તો ટ્રક ચાલકને સાત લાખ રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે અને દસ વર્ષ સુધીની એને જેલ થઈ શકે એમ છે. તો તે સંદર્ભની અંદર જ્યારે ટ્રક ચાલકો હડતાલ ઉપર ઉતર્યા છે, આજ સવારથી કદાચ તમે ન્યૂઝની અંદર જોતા હશો તો લોકો એવું જણાવી રહ્યા છે કે પેટ્રોલની અછત છે. તો એનો ચિત્તાર મેળવવાનો એક નાનકડો પ્રયાસ આપણે પણ કર્યો છે. તો ત્યારે એમના માલિકની સાથે વાત કરીશું અને જાણીશું કે ભાઈ, આપણા પેટ્રોલ પંપની શું સ્થિતિ છે.
આપણી પાસે પૂરતો જથ્થો છે અને માલ પણ મળી રહે છે. કંપનીમાંથી માલ આવે છે, સપ્લાય થાય છે. કંપનીવાળા આપવા માટે રેડી છે. ટ્રાન્સપોર્ટરો ત્યાં આગળ કદાચ ટ્રાન્સપોર્ટની થોડી ગાડી ગાડીઓ નથી ભરાતી, પણ છતાં બી પેટ્રોલનો જથ્થો આપણને મળી રહે છે અને અત્યારે એવી કોઈ તકલીફ મને મારા હિસાબે લાગતી નથી.
સાથે જ તમે દર્શક મિત્રોને શું જણાવશો, પેનિક થવાની જરૂર છે, ખોટો ઓવરસ્ટોક કરવાની કોઈ જરૂર ખરી?
જરાક બી નથી, જરાક બી નથી.
અને પેટ્રોલ અને ડીઝલ બંને પર્યાપ્ત માત્રામાં છે?
પર્યાપ્ત માત્રામાં છે અને બધા જ પંપો પર છે. મારે ત્યાં બધા જ પંપો ઉપર છે.
તો આ નવસારીની હાલની સ્થિતિ છે. તમે જોશો તો નવસારીના જે ખ્યાતનામ પેટ્રોલ પંપના માલિક છે એમના દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ પૂરતો પર્યાપ્ત પ્રમાણમાં સ્ટોક છે અને સાથે જ કોઈ પણ પેનિક થવાની કોઈ જ જરૂર નથી, કારણ કે કંપની પણ માલ સપ્લાય કરી રહી છે. ટ્રાન્સપોર્ટરોની થોડી ઘણી કદાચ પ્રોબ્લેમ હશે, પણ કંપનીની ગાડીઓ જે ખરી એ નિયમિત ચાલી રહી છે અને જેના કારણે પેનિક થઈ અને પેટ્રોલનો વધારે પડતો જથ્થો ભરાવાની કોઈ જ જરૂર નથી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.